કમોસમી માવઠાથી ખેડૂતોની મુશ્કેલી વચ્ચે કોંગ્રેસના વરિષ્ઠ નેતા પાલભાઈ આંબલિયાએ સરકાર પર પ્રહાર કર્યા. તેમણે જણાવ્યું કે ચોમાસામાં હેલી થાય તેવો વરસાદ હાલ વરસી રહ્યો છે, જેના કારણે ડાંગર, મગફળી, સોયાબીન અને કપાસ જેવા પાકને ભારે નુકસાન થયું. પાલભાઈએ કહ્યું, બે વર્ષથી ખેડૂતોના મોઢે આવેલ કોળિયો છીનવાઈ રહ્યો છે. વાસ્તવમાં ખેડૂતોની મદદ થાય તેવું સરકારે કરવું જોઈએ. તેમણે માંગ કરી કે સરકારે ચાલુ વર્ષનું પાક ધિરાણ તાત્કાલિક માફ કરી દેવું જોઈએ અને નુકસાનનું ઝડપી સર્વે કરી વળતર આપવું જોઈએ. વધુમાં કહ્યું, ખેડૂતોની વ્યથા સરકાર સમજી નથી રહી. આ સમયે રાજકીય નહીં પરંતુ વાસ્તવિક રાહતની જરૂર છે.
જે રીતે સાર્વત્રિક વરસાદ છે અને કમોસમી વરસાદ ભલે એ મોસમ વગરનો છે, પણ શ્રાવણ મહિનાની અંદર જેવી રીતે હેલી થાય એવો વરસાદ અત્યારે છે. તમે જોયું હશે બાર બાર પંદર પંદર ઇંચ ક્યાંક વરસાદ પડ્યો છે અને આખે આખા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તો લેવાય જ ગયું છે. એટલે ડાંગર, મગફળી, સોયાબીન સહિતના કપાસ સહિતના જે પાકો ખરીફ સિઝન છે એ તમામ પાકોને નુકસાન થયું છે. ત્યારે રાજ્ય સરકાર શ્રી આ જાહેરાત જેવી જે સરકાર છે એ સરકારે એમાંથી બહાર નીકળી અને વાસ્તવમાં ખેડૂતને મદદ થાય એવું કરવું જોઈએ. અને એના માટે ગયા વર્ષે જુલાઈની અંદર, ઓગસ્ટની અંદર અને ઓક્ટોબર ત્રણ વરસાદોએ ખેડૂતોને પાળ પીટી નાખી છે. અને આ વર્ષે સપ્ટેમ્બર મહિનાની અંદર અને છેલ્લે અત્યારે ઓક્ટોબરમાં જે અત્યારે કમોસમી વરસાદ છે, આમાં ખેડૂતનો મોઢે આવેલો કોળિયો ગયા વર્ષે છીનવાઈ ગયો, આ વર્ષે છીનવાઈ ગયો છે. એટલે ખેડૂતોએ જે પાક ધિરાણ લીધું છે આ ધિરાણ ભરી શકે એવી કોઈ ક્ષમતા રહી નથી.